રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ને તો મજામાં જઈશો. હવાર હવારના જો વાગી ગયા, કીધું 6 વાગ્યા છે, જાજા ન વાગ્યા. જો આજ હું ચાલુ કરતો જાઉં વ્લોગ. આજ છે શનિવાર અને ઓમે છે પાછી બીજ આપણે, એટલે બીજ તો જો હું આજ ખોલ રહીશ ને મમ્મીની બધા હાલો એની બાજ પછી એની બાજ જઈને પછી આપણે પૂછી જોઈ ને કીધું આજ કીધું કરતો જાવ વ્લોગ ચાલુ, કારણ કે મારા ઉપારી એ થોડાક માંદા જેવા છે, એટલે એને નહીં સૂતા હે એ રે. એટલે હાલો અત્યારે મેં નાહી લીધું, આવી ઉઠીને વહેલો આજ તો બહુ ઉઠ્યો હતો, નકર 6 વાગે ઉઠ્યો, પણ અડધી કલાક વહેલો ઉઠ્યો હતો, 5:30 ઉઠ્યો હતો. એટલે કીધું બધું થઈ જાય ને નાવાનું ને એવું બધું. એટલે હજાર જો આજ તો બનાવવાના હાલતું છે. જો આજ તો જો બટેકા વેલા વેલા બાફ નાખ્યા.
રામ રામ, જય માતાજી બધાને, જય રામાપીર. આજ છે અમારે બીજ રામાપીરની, એટલે ને મોહને બીજ રહે છે, હું રહું પપ્પારે પણ એ માંદા થઈ ગયા એટલે એ તો આજ નક્કી નહીં. એટલે અમે મા દીકરો બે રહીશું, એટલે મોહનને જવાનું ભણવા. તો આપણે વહેલા 5 વાગે ઉઠ્યા હતા ને જો બટેકા મૂકી દીધા હતા આપણે કુકરમાં, જલ્દી બફાઈ જાય ને મોડું ન થાય. બટેકા બફાઈ જાય ને તો આપણે આજ તો ભેંસે વહેલી દોઈ લીધી. કીધું આપણે વઘાર કરીને ગાયકા ટિફિનમાં ભરી દઈ, મોહનને બટેકા લઈ જઈશું ને થોડીક વેફર ને એવું લઈ જઈશું. કીધું ગાયકા પેલા વઘારી વાળું, પછી જે રોટલી કરવાની છે 5.
આજકાલ શનિવારે નકર કા શુક્રવારે હોય ને કા રવિવારે હોય, એવું હોય.
હા, મેં કીધું કાલ હોય તો સારું, તો કીધું આજ ન કરવાનું, કાં કીધું શુક્રવાર રહેશે કે આજ છે, કાંઈ વાંધો નહીં, જે હોય ને વહેલા ઉઠ, થોડુંક વહેલા ઉઠવું પડે, ફેર ન પડે. મોહન ભૂખો કીધું આખો દી રે નહીં, નકર તો સેવડો ને વેફર પડી હતી, પણ મેં કીધું લાય હવે બટાકા બાફી લેવા.
હાલો બટેકા બટેકા હમણાં બાફી નાખે પછી ટિફિનમાં ભરી. આજે જો અંધારું હરખું હવાર ન હરખું પડ્યું દી ને પપ્પા હુતા હે, ભલે હુતા હોય. જો આમાં તેલ તો મૂકી દીધું હે, એટલે વઘારી નાખે એટલે આપણે જો મસ્ત મજાના બટાકા બની જાય.
બટાકામાં આમ કરો.
મોહનનું ફરાર થઈ ગયું છે કમ્પ્લેટ. મોહન બટેકા
હાલો, બીજ રહ્યા હોય બટેકા ખાવા.
બીજ ઘણા રહેતા હોય ને ઘણા ન રહેતા હોય, એવું ન હોય, બધા રહેતા તો હોય. અમારે મોહને ચાલુ કરી બીજ જો માતાને બનાય એટલે જલ્દી થાય, વાર લાગે.
આ કેટલા બીજ છે?
એ બે ત્રીજી લગભગ છે. અને આમાં શું ફીરું જો એક સાઈઝની કંપુડી.
ત્રીજી નહીં હોય, ત્રણ.
આવડી સાઈઝ લઈ જાય એટલી.
પાંચમી છે.
એમ આમાં સેવડો, આમાં વેફર. ઢાંકણું નથી ખુલતું એ કઈ તે હું બહુ દબીને ન ભરાય, ઊને ઊને હોય ને એટલે બસ બપોર ખાય એવું ન રહે. દૂધ પીધું?
દૂધ પી લીધું.
સારું લે, હજી ભરવા જ ભર દે. અહીંયા ઉને ઉના હોય ને પછી ઠેઠ બપોર ફરાર કરવાનું એટલે બસ. ચમચી લઈ જઈએ, નીચે ખાનું ન ખાય, આમ ખાનું નથી નાખવાનું.
ચમચી લઈ
કાંકરી સોયટી હોય હું આપણે હાલતા હોય ને ઘડીએ વળી આવવાનું થાય એટલે કોથરો થાય, પગ નખવા રાખ્યો પણ તોય કાંકરા આવી જાય, કાંકરી ઝીણી. જામ ઠેલી પડી. દૂધ પી લીધું?
દૂધ તો પી લીધું હો.
હલો, હજી મારે રોટલી કરવાની હો.
કરી નાખો, હાલો.
4-5 રોટલી કરવાની છે. ગાને એક દેવાની, એક કૂતરાને, અને બા અને અંજી બે શીરાવશે એટલે બે ત્રણ કરવી છે.
રોટલી બનાવે છે મમ્મી. કીધું રોટલી આપણે જ ને ખાવાની, બીજરી ન કોઈ બાનીને હાટ બનાવી જોઈએ ને.
બા અંજી છે, પછી એક કૂતરાને નાખવાનું થાય, પછી બાપાના ભાગની એક ગાને દે, એટલે બે રોટલી.
અંજી તો ઓલખે રહી નથી.
અંજી નથી રહી, અંજી નો હજી આવડે નહીં, ભૂખી ન રહી, ઈ રહી હતી ઓલા વરા ગુરમાં.
છે.
દિશામાં વાર ને તો કેટલો બીજો દી ઉગ્યો. હવે મોટા બા રહે, પછી એક પેંજીન મમ્મી રહે અને એક રહે નિખિલના મમ્મી, ત્રણ. હવે હે ને કીધું રોટલી કરી વારી, જે બે તો ચા બનાવવાના. વહેલી ઉઠું તોય પછી એને મોડું થઈ જાય, વન વન ઊંધું બનાવવાનું થાય ને વાર લાગે. શાક ને રોટલા બે ને પછી ચા. બટાકા વઘારે ફોલવા પડે.
આ જો રાખડી વાળા આયા, બધા રાખડી લે છે. કેટલી છે. અને મેં મારા પહેલા
રાખડીની જો અંજે રાખડી લીધી કાનુડા વાળી. અંજીને તે એક રાખડી લેવાનું થાય, મારે ચાર લેવાનું થાય, બા
અરે કોને લેવી છે?
રક્ષાબંધન ની જે વાર હે, પણ વરસ આપણા ભાઈ આગળ લઈને વહેલા આવતા, વાર મોડા હતા.
કેટલી
લઈ લાવ, એ લાવ તો એમાં બે.
ભાઈ વાળી.
ભાઈ વારી.
નથી આમાં. આ હે ગણે બાપા વાળી.
ગણે બાપા વારી હે, પછી આમાં રામ વારી હે.
રામ વાળી.
ઠાકર બાપા વારી છે. જો ઠાકર.
તો રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? આપણે આજ થોડાક મજામાં હે. કાલ વધારે હતા તો આજ સારું છે. આજ માથું થોડું થોડું દુખે, બાકી બહુ કાંઈ વાંધો છે નહીં. અને અત્યારમાં તો જો બેઠો થઈ ગયો. કાલ તો આમ આંખ ખોલવું એમ નથી થતો, આમ ઘડી એમ થાય કે આંખ જ નથી ખોલવી, આંખ બંધ જ રાખવી છે, આમ અકળાઈ જાવ તોય. અને આજે હમણાં આવ્યો હતા અમારે રાખડી લેવા, હવે રાખડી વેચવા વાળા તો રાખડી વાળી લઈને આવે છે. કેટલીક લીધી હોય, કેટલી લીધી?
લીધી લગભગ 10-11.
એટલી બધી કોની?
પાંચ બાની. બેન પાંચ ભાઈ એટલે પાંચ એમ.
છે.
પછી અંજી એક એના હાટું બાંધો લીધી ને એક મોહન હાટું લીધી અને ચાર મેં લીધી.
છે.
એટલે હાંધીથી નામાં અંજી ગમાડી હે કાનુડા વાળી, કે મારે કાનુડા વાળી લઈ, મોહન હાટું લીધી.
આ મોહન
હમ. આ એના હાટું લીધી.
છે, એ બે ભાઈ બોન.
આ મેં લીધી.
છે, તે ઓમ વાળી લીધી.
ઓમ વાળી લીધી. ને આ રે ને આપણે આ બીજી રે ને આ ફેશનમાં લઈને બટકી જાય, આ રે બટકે નહીં.
હા, આમાં હોરો દોરો આવે ને, આ હીરા વાળી.
એટલે પાંચ બા હાટું લીધી.
આમાં આ ઓમ વાળી છે કે બધી ઓમ વાળી જ છે?
એમાં આ ઓમ વાળી જ છે હંધી.
બધી ઓમ વાળી, એક બાજુ ઓમ છે.
એક બાજુ છે એટલે ઊંધી પડી જાય એટલે ખબર દેખાય નહીં.
આ સાઈડ ઓમ આમાં નથી જો.
એ હાલ છે.
ખરી ગયું.
ના રે ના, આ એમાં એવું થાય, આમાં ખરી જાય, ઉખડી ગયેલું હોય. આ ટકે હારી આ બાની.
બાને દઈ દ્યો.
હાલ્યો. અરે અરે લઈ લે હું તો.
મોકલાઈ દેવાય કોક આવે નહીં.
ઈ તો અસન બા મોકલાવશે ને ગુંદા ખાડે દીશે ને એટલે પછી મોકલીને હરોળીએ વહી જાય.
હા, એને મોકલાઈ દે. રાખડી આવી જાય. હાલ રક્ષાબંધન ની જ વાર હે ને, અત્યારથી રાખડી 10-12 દી વહેલી આવી જાય, 12-13 દી.
હા તો સારું હે ને, ક્યારેક ક્યારેક એટલે આવે, 2 દી 3 દિન વાર હોય ને ત્યારે આવે. એટલે આ ભાઈ વરવસ આવે હે ને, એટલે એમ થાય કે આ વાડી વાળા બીજે ક્યાંય લેતા ના, અમારા આગળ એટલે વરવસી અહીંયા આવે.
હા હા.
બીજા ભાઈ આવતા હતા અને અમને ખબર હોય કે આવશે એટલે એના આગળ લઈશું. અમે વાંકાનેર કે ક્યાંય લેવા ન જાય, અહીંયા જ લઈ લે હંતા. આખી વાડી વાળી બાઈ હંતી લઈ લીધી.
હા, પેલા ઓલો જાડો છોકરો આવતો હતો કા?
હા, એ 2-3 વાર આયા, પછી એક વાર અહીં ન આયા ને પછી આ ભાઈ આયા. 2 દી ની દ્વાર નહીં કીધું, રાખડી વાળા કેમ કોઈ ના આવે એવું હે.
એ આન ભાઈ છોકરો જ છે. હા.
પછી આ ભાઈ પોરે આયા ને ઓણે આયા, કીધું તમારે વરવાસ આવવાનું, અમે કોઈ આગળ રાખડી નથી લેતા, તો અમે હે ને વાંકાને લેવા નહીં જાય. તે હું તો વહેલા આવી ગયા.
હા, વેલા આવી ગઈ.
હા હાલો, અત્યારમાં જે ઠામડાય પીડા ઠામડાય હુકાઈ ગયા, રાખડી બાંધવાની હતી, રાખડી પેલા લઈ લે.
મેં દે.
હજી હમે
તો હાલો હવે હે ને ઘડીક આરામ કરી, ઘડીક આરામ કરી,
આરામ કરવું જોઈશે, વાળો ઘડી આરામ શું કરે.
હિંમત નથી થતી. આજ છે બીજ, એટલે હું મોહન ને મમ્મી ત્રણે બીજ રહ્યા. મોહન તો હારે લઈ ગયો ટિફિન
એક મારે
પાંચ ફોટો કાઢવા દે.
ફરાર.
મમ્મી મારે બટાકા
અમે અત્યારે જો ફરાર કરી તો આજ ખીર નથી બનાવી, વારી ગઈ તો ખીર સામાન્ય બનાવી. બટેકા હે, સેવડો છે, સેવડો વાંકાનેરથી લાવ્યો, એ સારો આવે. અહીં નો આમ હે વેફર મોર શું તો તું ના ઓલારી જા, બે જ લગ ટકવાય ન દે.
વેફર છે. મારે તો નાંગરણ રાખ્યું તું લે.
એટલે હું બીજે ફરાર કરવા લાવ્યો, નક તો એ ખાઈ જા.
હાલો તમારે મારે કયા
બા ને રંજીન બેન બપોરા કરવાના, અમારે ફરાર કરવાનું.
બાર મારે થોડા જાજા
મને
બાઈકમાં એટલા એટલા દાવે.
ભાટલા ભાટલા
હા
કેવા ભાવશે મને
ભાવે એટલા
હા, કેવાય છે કેવાય છે.
ભાવે ખાઈશ, નક નહીં ખાવું.
હારા દોય.
હાઈ ક્લાસ મજાના.
મીઠા મીઠા.
હવે બનાવ્યા તે વીડિયો તમે જોયું છે આગળ.
હા, હવાનો જ છે હો આપણે.
હજી મારો વરસ આવશે ને. હે
પછી હારે કીધ બટેકા મૂકી દો, બસ પછી પાછા બપોર કીધ બાફા
મમ્મી, હવે મારો વરસ આવશે ને.
છે ના.
હવે શું આવે,
હવે શી ના આવે છે? 12 4 12 મહિના બાદ મારે કે વરસ આવશે.
પૂરા થઈ ગયા.
હાલે મારી દીકરી રોટલી ખાઈ લીધી.
સાઈઝ ને જરાક ફેરવી, આજ ફેરી ને
હજુ વ્હાઈટ પોલિથીન આમાં નનકો આમાં નાખો એટલે સાઈઝ એના ઢોરાય છે જા.
તો અહીંયા જો આ કંઈક લાયા હા નિખોણ પ્યાજી દેવા.
રામ રામ, જય માતાજી. તો આપણે લઈએ ખિચકોલી બચ્ચું.
કે ગયું?
જો કરીને બેઠું.
ઊભો થતો નહીં ખા, ઊભો થતો, ઊભો થતો, ઊભો થતો, ઊભો થતો.
વાગડા કોઈ
નથી નીકળતો. ઊભો થતો, ઊભો થતો ઘડીક.
કોઈ બાય નહીં.
ઊભો થતી ઓલા દેવા શું આવડે આપણે નીખે લે એ ગઈ લે. સમજો સમજો કેવું ભાગી હે જો ઝીણકું કેવડું તોય. આમ જો, આમ જો ભાગવું હે. હાલો, ક્યાં હે લાયા તા, ક્યાં હે?
એ હવે માળામાં પડી ગયું.
તો તે આ બાપા નોટે મૂકી આ ખિસકોલી આવશે ને એટલે લઈ આવશે. ખોખામાં રાખ્યું.
એટલી બધી ઝડપ હોય નીંદવાની કે આમ તો આમ તો તોયડો.
ખડ વધી ગયું એટલે.
ખડ વધી ગયું, બર વધી ગયું.
ખડ વધી ગયું, નાખવા જવું પડે.
નીંદવાયો?
હા.
કે નવરો થઈ ગયો ઈ.
કાલ લેસન કરવાનું.
મેં તાર મમ્મીને ઉધડો દીધો હતો એકલી.
એ કે તું હાલ કે હવે આ પોતાડીને ઘર વહી જાવ.
છે ગીત નીંદી વારે ઉધડો દીધો આમ તો.
ના પાડે.
આપણે તો પૈસા દેવાના.
મારા કાપ લીજો.
તારા કાપી લો ને તો અડધા જ દઉં ને. કાંઈ વાંધો નહીં, અડધા દઈશ. તારે કાંઈ બોલવાનું થાય?
ના ના,
હું બોલું આમ નીંદવાની મજા આવતી લાગે.
નીંદવાની મજા આવે તો તમે આયા નો નીંદો.
પછી નીંદાય.
હા તો કયું હો શું કામ ડગરી ખેહડો અત્યારે?
ડગરી ખેડો
એવું જ થયું ને. હવે અહીંયા 100 વાગે આયા છે, હવે 100 વાગે શું જગનો કરે?
ખોર લેવાઈ ગયો.
તે ખોરા તો હમણાં લેવા ગયા નકર શું થયું?
મોહન ને લેવાઈ ગયો.
હે?
મોહન ને લેવાઈ ગયો.
મોહન ને હારા શેરે લઈ ગયા ત્યાં શું થયું?
આરામ.
હા એમ તઈ તો થયું શું કે ઉધડો દીધો છે. હવે મારે ઉધડો દેવો અહીંથી. હું આ સાપ પગાડીને વહી જાઉં ઘરે.
ઉધડો દેવાય ઉધડો લેવાય?
એ તો બે થાય. એટલે ઉધડા લઈને પછી આ એટલો દઈ દેવો છે અહીંથી ને એટલો આમ હે ને વરામણ એટલે આમ પગાડી દેવાનું. આમ અડધી વરામણ કીરી છે. એટલે હું 3 વાગે વી એટલે તમારે 7-8 વાગે સુધી લેવાનું.
હું વહી જાઉં હમણાં સા પોગાડે તરત. એટલે અહીંથી તો એટલો આમ બહુ ખાડ ના, એટલે એટલો આમ લઈ વાર છે.
વાહ, એમ પા બહુ ને ઓઇલ પા હોય તો એ કદાચ છે.
એ બાજુ ત્યાં જો આવું હંધું વીણવું પડે, લૂણી ને એવું હંધું છે. સામાં હંધી સાનું જ છે, કઈ પાટલાનું નહીં.
હોય ને આ પાથરી નાખ દે, સુકાઈ જાય કઈ.
બાંધવાનું થાય ને તો પછી ખડરી બારું દેખાય. સીધા હાથ ફેરો કરી વારી હેરે.
હવે ધારો કપાનો દેખાવ મીંડો.
હારો દેખાવ મીનો.
પછી પછી એકલા જ દેખાય ના તો વધતા નહીં છોડે, વધતા મીંડા બાજુ.
ખાતર નાખી દઉં પણ વરસાદ હરખો થાય તો.
હવે તેમે તેમે મસ્ત ન થઈ જવાનું. આ સારી એ વધી ગયા બધા ને ખાલી ઓઇલ પા જ ઓછો લાગતો હતો. શું બનાવ્યું? કાકડીનું લાવ એક.
હા હા,
હાલો લાવ. બાએ શું બનાવ્યું?
કાજુ બદામ અને ખાંડ ભેગું કર્યું તો મસ્ત હતું.
હમ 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 ખાવાનું બનાવ્યું. હેલો ખરો ને કે એકલા હાલે નહીં. લીમડાનો ધુમાડો કર્યો છે એટલે કાંઈક માખી શેટી રહીએ. મસર તો અત્યારમાં નહીં, માખી કડવી બાઈસ આવે ધુમાડા. આવે ભેરવો, આવે ભેરવો, ભેરવો આવે ને તે લીમડા ખોયડાવે.
જેવડું હોય. લાલુ કરો કરો.
રહેવા દે, આ કઈડ છે.
જો કોથરો પાથરી ની આ વસ્તુ મુકાય બારે રાંધું.
થાપલી મારવી પડે. હું એન પા દવા બેહું ને હું એમ થાપલી મારું પછી જ બેહું.